અમદાવાદ સહિત ગુજરાતભરમાં લોકો પ્રકૃતિ પ્રત્યે જાગૃત થયા છે તેમજ પ્રકૃતિ પ્રેમી જનતાને પ્લાન્ટ તેમજ અન્ય ગ્રીનરી માટે જે તે નર્સરી ધરાવનાર લોકો સાચી માહિતી આપે તેવા પ્રયાસો હેતુસર આજે ગુજરાત નર્સમી નર્સરી મેન એસોસિએશન દ્વારા જુદા જુદા જિલ્લાઓમાંથી રજિસ્ટર થયેલ નર્સરીના વેપારીઓને કઈ રીતે સારા રોપા ઉછેરી શકે અને લોકોને પર્યાવરણ પ્રત્યે જાગૃતતા આવે તે માટે વાઇબ્રન્ટ સેમિનાર યોજવામાં આવ્યો હતો ગુજરાત નર્સરી મેન એસોસિએશનની અંદર આજે જે વાઇબ્રન્ટ સમિટનું આયોજન થયેલું છે જેની અંદર પાંત્રીસથી ચાલીસ નર્સરી મેન જે ઓલ ઓવર ગુજરાતમાંથી આવેલા છે એ બધાના સમિટ્સનું આજે આયોજન થયેલું હતું એની અંદર ભેગા થયા હતા અને પર્યાવરણ વિશેની વાતચીત કરવામાં આવેલી અને જે અમારા નર્સરી મેન જે છે જે લોકો ગુજરાત નર્સરી મેન એસોસિએશન સાથે સંકળાયેલા છે તે લોકો તેમની નર્સરીમાં આવતા દરેકે દરેક પર્યાવરણ પ્રેમીને સાચું માર્ગદર્શન સાચી સાચી સલાહ આપે અને સારી રીતે કયા પ્લાન્ટ જે છે એ છાંયડાના છે તડકાના છે અને વ્યાજબી ભાવના કઈ રીતે હોય અને કઈ રીતે આપણે રોપી શકાય અને તેનું જતન કઈ રીતે કરવું તે બાબતે એનું માર્ગદર્શન પણ આપતા હોય છે તેવા સંકલ્પ સાથે અમારી સાથે એ લોકો જોડાયેલા છે અત્યારે અમારી સાથે સમગ્ર ગુજરાતની અંદરથી બસો પ્લસ જેટલા નર્સરી મેન અને એની એલાઇડ ઇન્ડસ્ટ્રીઝના લોકો જે પ્રોડક્ટ બનાવતા હોય છે બધા સાથે સંકળાયેલા છે અને અમારી સરકારને એટલી જ નમ્ર વિનંતી છે કે નર્સરી જે છે એના માટે એક અલગથી એક્ટની જે જે આયોજન થાય અને એને એક બિઝનેસની ડેફિનેશન મળે કે જેથી કરીને એને રેકગ્નાઇઝ વસ્તુ કરી શકાય કે ગુજરાત નર્સરીમેન એસોસિએશનમાં જે જોડાયેલા છે એ નર્સરીમેનનો જે નર્સરીવાળો જે બિઝનેસ જે છે તેની પણ ડેફિનેશન એક પ્રસ્થાપિત થાય અને એને લગતા બેનિફિટ જે છે જે અમને સત્વરે ગવર્મેન્ટ પાસેથી સહાય સ્વરૂપે મળે એ બદલ રજૂઆત છે